નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આખરે સંકલન સમિતિમાં જાગૃતતા આવી, ઈપીએફઓ બાબતે આપ્યું આવેદનપત્ર. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ તારીખ ચોવીસ છ બે હજાર પચીસના રોજ અમદાવાદ રાણીપ સેન્ટ્રલ ઓફિસ રાણીપ ખાતે માન્ય ઉપાધ્યક્ષ અને વહીવટીય સંચાલક શ્રી એસટી નિગમ રાણીપને આવેદનપત્ર નિગમના માન્ય ત્રણેય યુનિયન ટ્રસ્ટી અને માન્ય સંગઠનના પ્રમુખશ્રીઓ હાજર રહી આવેદનપત્ર આપેલ, જેમાં એસટી નિગમના વર્તમાન તેમજ નિવૃત્ત કર્મચારીઓ ઈપીએફઓ પંચાણું હાયર પેન્શનમાં તબદીલી કરવાની કામગીરીમાં નિગમના કર્મચારીઓ માટે અમલ નહીં કરી કર્મચારીઓને કરેલ અન્યાયનો આરોપ સાથે માંગણી કરવામાં આવેલ કે નિગમમાં ઈપીએસ પંચાણું પેન્શન સ્કીમ અમલમાં છે, જ્યારે સરકારશ્રીના અન્ય એકમોમાં સારી અને કર્મચારી નિવૃત્ત બાદ સન્માનજનક પેન્શન મેળવી શકે તેવી સ્કીમ ઓપીએસ અને યુપીએસ અમલી છે. જેથી આવી સ્કીમનો અભ્યાસ કરી વધુ ફાયદાકારક સ્કીમનો નિગમમાં અમલ કરાવવા ચોક્કસ પ્રયત્ન કરવા, જેથી નિગમમાંથી નિવૃત્ત થતા કર્મચારી સારી રીતે પોતાના બાકીનું જીવન જીવી શકે તે માટે માહિતી પૂરી પાડવા આજે સંકલન સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સંકલન સમિતિના પગલાંથી કામદારોએ ખુશી સાથે આવકારવામાં આવ્યું છે. છેલ્લા ત્રણ વર્ષમાં આ બાબતે સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓ અને નિગમના ત્રણેય યુનિયનો ઊંઘતા ઝડપાયા હતા, જેનો કામદારોમાં એક આક્રોશ હતો તે શાંત પડી ગયો છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.